ગુજરાતમાં આવકનો દાખલો મેળવવા માટેની વિસ્તૃત માહિતી નીચે મુજબ છે. પાત્રતા: અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી નિવાસી હોવો જોઈએ. અરજદાર અથવા તેના પરિવારની વાર્ષિક આવક સરકાર દ્વારા નિર્ધારિત મર્યાદાથી ઓછી હોવી જોઈએ. આ મર્યાદા જુદી જુદી યોજનાઓ અને હેતુઓ માટે અલગ હોઈ શકે છે. જરૂરી દસ્તાવેજો. અરજી કરતી વખતે તમારે નીચેના દસ્તાવેજોની જરૂર પડશે. ઓરિજિનલ અને પ્રમાણિત નકલો, ઓળખનો પુરાવો, આધાર કાર્ડ, ચૂંટણી card, PAN card, driving licence, passport, સરનામાનો પુરાવો, રેશન કાર્ડ, વીજળી બિલ, પાણી બિલ, ટેલિફોન બિલ, મિલકત વેરાની પહોંચ, આવકનો પુરાવો, પગારદાર વ્યક્તિઓ માટે પગાર સ્લિપ છેલ્લા ત્રણ મહિનાની અથવા ફોર્મ સોળ, ધંધો કરતા વ્યક્તિઓ માટે આવકવેરા રિટર્ન, જો ભરેલું હોય તો, ખેડૂતો માટે સાત ભાગ્યા બાર અને આઠની નકલ અને તલાટીનો આવક અંગેનો દાખલો. અન્ય સ્ત્રોતોથી આવક હોય તો તેનું પ્રમાણપત્ર. અન્ય દસ્તાવેજો: અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, અરજદારના કુટુંબના સભ્યોની વિગતો દર્શાવતું પત્રક મામલતદાર કચેરીથી મળશે. તલાટી સમક્ષ રૂબરૂ જુબાની મામલતદાર કચેરીમાં જ આપવાની રહેશે. પંચનામું જરૂર પડીએ, સોગંદનામું જરૂર પડીએ. અરજી ફી ભર્યાની પહોંચ, જો લાગુ હોય તો. ઓનલાઇન અરજી પ્રક્રિયા. એક. ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જાઓ. ડિજિટલ ગુજરાત ડોટ જીઓવી ડોટ આઈએનની લિંક. બે. રજિસ્ટ્રેશન કરો અથવા લોગિન કરો. જો તમે નવા વપરાશકર્તા છો તો રજિસ્ટ્રેશન કરો અથવા તમારા હાલના એકાઉન્ટથી લોગિન કરો. ત્રણ. સિટીઝન સર્વિસીસમાં જાઓ. લોગિન કર્યા પછી સિટીઝન સર્વિસીસ વિકલ્પ પર ક્લિક કરો. ચાર. આવક પ્રમાણપત્ર શોધો. સેવાઓની યાદીમાંથી આવક પ્રમાણપત્ર શોધો અને તેના પર ક્લિક કરો. પાંચ. અરજી ફોર્મ ભરો. ઓનલાઇન અરજી ફોર્મમાં તમારી બધી જરૂરી વિગતો કાળજીપૂર્વક ભરો. છ. જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. ફોર્મમાં માંગવામાં આવેલા તમામ જરૂરી દસ્તાવેજો સ્કેન કરીને અપલોડ કરો. સાત. ચૂકવણી કરો. જો લાગુ હોય તો. જો કોઈ અરજી ફી હોય તો ઓનલાઇન ચૂકવણી કરો. આઠ. અરજી સબમિટ કરો. બધી માહિતી અને દસ્તાવેજો અપલોડ કર્યા પછી અરજી સબમિટ કરો. નવ. અરજીની સ્થિતિ તપાસો. અરજી સબમિટ કર્યા પછી તમને એક એપ્લિકેશન નંબર મળશે. આ નંબરનો ઉપયોગ કરીને તમે પોર્ટલ પર તમારી અરજીની સ્થિતિ ચકાસી શકો છો. દસ. પ્રમાણપત્ર ડાઉનલોડ કરો. તમારી અરજી મંજૂર થયા પછી તમે ડિજિટલ ગુજરાત પોર્ટલ પરથી આવકનો દાખલો ડાઉનલોડ કરી શકો છો. ઓફલાઇન અરજી પ્રક્રિયા. એક. તમારા તાલુકાની મામલતદાર કચેરી અથવા નજીકના જનસેવા કેન્દ્રની મુલાકાત લો. બે. આવક પ્રમાણપત્ર માટેનું અરજી ફોર્મ મેળવો. ત્રણ. ફોર્મમાં બધી જરૂરી માહિતી ભરો. ચાર. જરૂરી દસ્તાવેજોની પ્રમાણિત નકલો ફોર્મ સાથે જોડો. પાંચ. અરજી ફી, જો લાગુ હોય તો ભરો. છ.
ભરેલું ફોર્મ અને દસ્તાવેજો સંબંધિત અધિકારીને સબમિટ કરો. સાત. તમને એક પહોંચ આપવામાં આવશે, જે તમારે તમારું પ્રમાણપત્ર લેવા માટે સાચવીને રાખવાની રહેશે. આઠ. નિર્ધારિત તારીખે અથવા જાણ કરવામાં આવે ત્યારે મામલતદાર કચેરી અથવા જનસેવા કેન્દ્ર પરથી તમારું આવક પ્રમાણપત્ર મેળવો. ફી. આવકનો દાખલો મેળવવા માટે નજીવી ફી લાગુ થઈ શકે છે. ઓનલાઈન અરજી કરતી વખતે ચૂકવણીની માહિતી પોર્ટલ પર ઉપલબ્ધ હોય છે. ઓફલાઈન અરજી માટે ફી અંગેની માહિતી મામલતદાર કચેરી અથવા જનસેવા કેન્દ્રમાંથી મળી શકે છે. સામાન્ય રીતે ફોર્મ માટે નજીવી કિંમત અને કોર્ટ ફી સ્ટેમ્પની જરૂર પડી શકે છે. અગત્યની બાબતો. અરજી ફોર્મ કાળજીપૂર્વક અને સાચી માહિતી સાથે ભરો. બધા જરૂરી દસ્તાવેજોની સ્પષ્ટ અને પ્રમાણિત નકલો જોડો. ઓનલાઈન અરજી કરતી વખતે દસ્તાવેજો યોગ્ય ફોર્મેટમાં અપલોડ કરો. અરજી સબમિટ કર્યા પછી એપ્લિકેશન નંબર નોંધી લો. તમારી અરજીની સ્થિતિ નિયમિતપણે તપાસતા રહો. જો તમને કોઈ મુશ્કેલી આવે તો તમે મામલતદાર કચેરી અથવા જનસેવા કેન્દ્રનો સંપર્ક કરી શકો છો.